નમસ્કાર દોસ્તો, આ સુરતના સારોલી વિસ્તારમાં ટીસીની અંદર કંઈક ખામી આવી ગયેલી છે અને આ ભયંકર વરસાદની અંદર પણ જીઈબીના કર્મચારી મિત્રો, તમે જુઓ, રેનકોટ, હેલ્મેટ, સેફટી સાથે પોતાના જીવને જોખમમાં મૂકી અને કામ કરી રહ્યા છે. મિત્રો, આપણે સોશિયલ વર્કર જે પણ હોય એને ઘણીવાર આપણે વિચારતા હોઈએ કે આપણું કામ ન થતું હોય તો આમ તેમ કરતા હોઈએ, પણ મિત્રો, આમને પણ ઘરે પરિવાર હોય છે, ઘરે બાળકો હોય છે અને ઘર પરિવાર લઈને પણ બેઠા હોય છે. 100% ના નહીં, એમની ફરજ છે, એમની નોકરી છે, છતાં પણ આ જોખમ જો આ જે હેલ્પર છે એ જુઓ તમે, એમણે ટ્રાયપોડ પણ પહેરેલું છે અને હેલ્મેટ, સેફ્ટી શૂઝ સાથે અને ચાલુ વરસાદની અંદર કામ કરી રહ્યા છે, એટલા માટે કે લોકોને આપણે વ્યવસ્થા પૂરી પાડી શકીએ અથવા તો આપણે જે સમાજને સુવિધા આપી શકીએ એના માટે કામ કરી રહ્યા છે. એકવાર લાખ લાખ વંદન કરીએ છીએ આ કર્મચારીઓને કે જે જીઈબીના કર્મચારીઓ અત્યારે આ જોખમ લઈ અને આવું અત્યારે કામ કરી રહ્યા છે. હું જતો હતો તો મને રસ્તામાં આ એક દ્રશ્ય જોવા મળ્યું. મિત્રો, એકવાર વંદન કરીએ અને સેલ્યુટ કરીએ આ કર્મચારી મિત્રોને કે જેઓ અત્યારે આ ચાલુ વરસાદની અંદર આપણે બધા જ્યારે નાના મોટું કંઈક તકલીફ હોય તો આપણે ક્યારે ઘરમાં બેઠા હોય છે ત્યારે આ લોકો આ જોખમ લઈ અને કામ કરતા હોય છે. જો આપ જોઈ રહ્યા છો કે ચાલુ વરસાદની અંદર જનતાને પાવરની સુવિધા મળી રહે એના માટે આ કર્મચારીઓ છે એ કામ કરી રહ્યા છે. મિત્રો, કોઈ ઊભું હોય છે ને ત્યારે આપણને બેસવાની જગ્યા મળે છે, કોઈ ભૂખ્યું રહે છે ને ત્યારે સામાન્ય જનતાને ભોજનની વ્યવસ્થા થાય છે અને સરહદ ઉપર જે રહેલા લોકો એ સરહદના સીમાડા સાચવીને બેઠા છે ને ત્યારે આપણે આ રાષ્ટ્રની અંદર કે આપણા દેશની અંદર આપણે ઘરે આપણે શાંતિથી સૂઈ શકતા હોઈએ છીએ. તો આ સરાહનીય કાર્ય છે એ પણ આવું જ કંઈક છે કે આ લોકો આટલું જોખમથી અને આ પરિસ્થિતિની અંદર જે હૃદયના ભાવથી કામ કરી રહ્યા છે, કામનું એને મહેનતાણું મળે છે એ 100%ની વાત છે, પરંતુ એવું પણ નથી કે મહેનતાણું મળે છે એનો મતલબ કે પોતાનું ઘર પરિવાર કે જાનને જોખમમાં મૂકીને પણ કામ કરતા હોય છે. કદાચ કલાક બે કલાક આમ તેમ થાય તો પણ આ લોકો વાત કરી શકે, પણ નહીં, એવું નહીં, પોતાની ફરજ સમજી અને નૈતિક ભાવે લોકોને સુવિધા મળે ને એના માટે કામ કરી રહ્યા છે. એકવાર સેલ્યુટ અને આ વિડીયો શક્ય એટલો આપ શેર કરી અને લોકો સુધી પહોંચાડી અને આ જે કર્મચારીઓ કામ કરી રહ્યા છે એને આપણે પ્રોત્સાહન આપીએ. Thank you. જય હિન્દ, જય ભારત, જય જય ગરવી ગુજરાત.